આ મહિનાની શરૂઆતમાં તમારા પરિવારમાં કોઈ પણ પ્રકારનો કલેશ થઈ શકે છે, જેના લીધે તમે પરિવાર સાથે થોડો અલગાવ અનુભવશો અને જેમ જેમ મહિનો આગળ વધશે એમ તમારા સંબંધો પાછા સામાન્ય થવા લાગશે અને સુધરવા પણ લાગશે, પછી એ સંબંધ સામાજિક હોય કે પારિવારિક. આ મહિને ગ્રહોની પરિસ્થિતિ તમારા અંદર કામ કરવાની ઉર્જા વધારશે, પણ શું કામ કરવું એની દુવિધા પણ સાથે તમને આપશે. એટલા માટે આ મહિને બને ત્યાં સુધી કોઈ સારા સલાહકારના સંપર્કમાં રહો. આ મહિને નાણાકીય દ્રષ્ટિએ તમારા ગ્રહો સારા છે, એટલે ધન આગમન થતું રહેશે અને સારા લોકોનો સાથ પણ મળશે. કર્ક રાશિના જાતકો માટે આ મહિને વિદેશ યાત્રાના રસ્તાઓ પણ ખુલશે. સ્વાસ્થ્ય બાબતે ખાસ ધ્યાન રાખવું. કર્ક રાશિના જાતકો ઉપાય માટે દર શનિવારે શનિ મંદિરે જઈને તેલ ચડાવો. દરરોજ ઓછામાં ઓછો એકવાર હનુમાન ચાલીસાનો પાઠ કરો અને એક મહિના માટે કાણાવાળો તાંબાનો સિક્કો તમારા પર્સમાં રાખો. જો તમારી રાશિ પણ કર્ક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ કર્ક રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.